તમને ક્યાં બાબરો ભૂત ગરી ગયો છે મને ખબર, એટલે શાંતિથી બધા ઓતાર લેજો, નકર મારે ટેજ ઉપર હેઠું ન આવવું પડે. હા, એટલે તમારી ઓકાતમાં રમજો. આ મારે કેવું નથી, પણ હું તમને કહી દઉં છું, બરોબર? આટલો બધો ઓતાર ન આવે હો, મને ખબર પડે. હું રાવળ, હું માતાજીનો ભૂવો છું બાનાધારી. હા, નકર મારે મોંગલનો ઓતાર લઈને હેઠું ન આવવું પડે, પછી હું થાય મોંગલી મને ખબર પડે પછી. હો વાલા, એ આ મારો બાબરો ભૂત, એ આ મારો બાબરો ભૂત, એ આ મારો બાબરો ભૂત. હા હા હા, ભવાઈયાનો ખેલ હોય એવું થાય. હે એ આવ્યા આવ્યા આવ્યા, એ ભાભીના કેરી વાય બાબરા દાદા મારે વેલા આવજો. એ હા ભાઈ ગુગાભાઈ મોજે. હું કિસ્મત જગાડશે મારો બાબરો. જય હો. હા દાદા, હા, એ મનથી રાખો માની ટેક, મારું બદલી જશે લેખ, મારું લેખ મારું એ નિશાન છે. એ મારો બાબરો મારે વેલો આવશે. એ આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો.
જાઓ દાદા જય હો. એ આ બાજુ થોડું સ્પીકર થોડુંક મોકળું કરી દો ભાઈ, ઓલું સ્પીકર બંધ છે થયું, કાંઈ વાંધો નહીં. હાલો બાપા. પાવો ભાગી મન ગાઢ પવાની કાળ ક્યાં ભમર કર્યો, પાવો ભાગી મારી ગરુડી ભમર કર્યો, સોય ઉડાડી દેવી સામાન કરના શોખમાં. ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ મન પવાના કોઈ પાડની મન પારગલી કાળ ક્યાં રે. એ મારા જગમાલિયા જા જા જગતના શોકની માલિક રાજુ વેળા તારા પાવાની દેવી કાળકા બોલું હો બા, પાવાની દેવી કાળકા બોલું હો બા. હે કે જગતના ચોકની માલકો દુનિયાની માલકો રાજુ પાવાના એ પટાંગણની માં કાળુડી બોલું છું બાપ. હે દુનિયાની માલકો મને આંગળી સીધો હે અને પોસાનો હિસાબ લઈને જો ધોડીનું આવું તો ધરતીની માથે આજુ ગઢ પાવાની કાળક્યા નો કહેવા બાપ. હે અને તેથી જગતબા એ આહુ મહિનાના નવલા નોરતા નવલા નોરતાની માલકો નાની નાની બાળાઓ બેન દીકરીઓ હોળે હણગાર સજી હે અને પાવાના ચોકની માલકોર મારી જગદંબા મારી ગઢ પાવાની કાળિકાનો રાસ રમે બાપ. આ જેને માતાજીને માનતા હોય ને મગજમાં ઉતરે ને એને જ ઉતરે, બાકી બધું આમ જો સાહેબ આ કાને સાંભળીને આ કાને વહી જાય, અવાડાના ડાટા કાઢે, બીજું કાંઈ ન કરે બાપ. હે જે શબ્દ સમજાતા હોય ને એને સમજાય, માતાજી હું કહેવાય ને એને ખબર પડે. બાકી આમ જો પોતાનું પહેર્યું કપડું હગું થાય અને દુનિયામાં કોઈ એમ કહે ને તેથી એને હું આ કાઢી દઉં, તેથી હું રાવણ બચ્ચો મટી દઉં સાહેબ. હે એટલે માતાજીનો માંડવો છે, આની ઠેકડી ન કરાય, આને તો શાંતિથી સંભળાઈને બેહાય. માં હું કહેવાય ને એ ખબર પડતી હોય ને એના માટે છે, બીજાને નથી કહેતો. હા હે અને નાની નાની બાળાઓ બેન દીકરીઓ હોળે હળગાર સજી અને આહુ મહિનાના નવલા નોરતા નવલા નોરતાની માલકોર એ મારી ભગવતી મારી ગઢ પાવાની કાળક્યાનો રાસ રમે બાપ. હે જેને પાવાનો પતય, હે પાવાનો પતય એ એક 18 વર્ષની બ્રાહ્મણની દીકરી અને એ દીકરીએ માતાજી જગદંબા કાળક્યાનો વેશ પહેરેલો બાપ. બધા કે ને માતાજી કાળક્યામાંનો શેડો જાયલો, કાળક્યામાંનો શેડો જાયલો ને તો બાળીને ભસ્મ કરી દે બાપ. હે એ 18 વર્ષની બ્રાહ્મણની દીકરીનો પાવાના પતઈએ શેડો ઝાલ્યો. હે આ માતાજી એમ કે કે ગઢ પાવાગઢની માથે માતા કાળક્યા બેઠી, સામે બીજી ભદર કાળી બેઠી છે બાપ. હે, અને ઈ દીકરીનો શેડો ચાલ્યો ને માતાજીનું શરીર વિકરાળ રૂપ થઈ ગયું બાપ. અને તેથી મારી ગઢ પાવાની કાળિકા એવા ટાણે એવી ભદર કાળી બની ગઈ, તેથી કીધું પાવાના પતે મેલી દે બાપ. હે, એ દીકરીનો શેડો મેલી દે. અને તેથી ભગવતી મારી ગઢ પાવાની કાળિકા એ પાવાના ચોકની માલકો આવી, પણ કેવી આવી બાપ? માં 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 એ જગમાલિયા મન પાવાની દેવીને ભરતો આવજે. જગમાલિયા મન કાળુડી દેવીને ભરતો આવ્યો. આવી આવી મારી પાવાની. અહીંયા ખરેખર માતાજી તો કાળક્યામાં વાઢ આપતા હોય બાપ. હે, આમ તો ભાળો એમ લોહીના ટચકા આવે હો સાહેબ. હે, અને તો માતાજીએ તમને કાંક આપ્યું હોય ભુવા. હે, આના મકવાણા પરિવારને આવ્યું હોય ને માતાજી તમારા આંગણે મહેમાન બનીને મારી ગઢ પાવાની કાળિકા આવી છે. કોઈ બેનું દીકરીને મારી વિનંતી હો, આમ તો ગમે એવો અંગની માલકો રોગ હોય અને માતાજીનો આમ તો ખાલી 10 રૂપિયા વાપરી નાખો ને મારી પાવાની કાળિકા કે તમારો રોગને જો અલમ પરનો સીમાડો હાકું નહીં ને તો દુનિયામાં જો પાવાની દેવી દેવી હો બાપ. પાલવડો મેલ વીરા પાલવડો મેલ મારા પતય રાજા મારો પાલવડો મેલ વીરા પાલવડો મેલ પતય રાજા મારો પાલવડો મેલ. મારી પાવાની દેવી, હા, મારી પાવાની દેવી, હા. માં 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 હે માતાજી હું કે બાપ? હે મારી ભગવતી, મારી જગદંબા, મારી ગઢ પાવાની કાળક્યા શું કે બાપ? એ ભાઈ અહીંથી આમ જો, કોઈ ઊભા ન થતા ભાઈ, નીચે બેસી જાઓ. આ ખરેખર મારી ગઢ પાવાની કાળિકા એટલું બોલે હો બાપ. આમાં અખતરો કરવો હોય તો તમને જાઓ જાઓ જાઓ. આમાં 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 આમાં. હે મારી ગઢ પાવાની કાળિકા એટલું બોલે કે આમાં કદાપી જો કોઈને કારણ હોય બાપ, હે કોઈ દુઃખની વેળા હોય અને મધરી રાત થઈ ગઈ છે ને 4 બારનો સુમાર થયો છે ને આવા ટાણે મારી પાવાની કાળિકાને ત્રણ તાજમ કરીને અહીંયા કદાપી નાભીની માલકોથી આહુડાની ધાર પાડો. હે અને મારી પાવાની કાળિકા કહેતો એક લીંબુની માલકો તારું ગમે એવું કારણ હોય તો પાળીને ભસ્મ ન કરી નાખું ને, હે તો તાર જગતના શોકની માલકો આજુ ગઢ પાવાની દેવી કાળિકા નો કહેવાય, ગઢ પાવાની દેવી કાળિકા નો કહેવાય.
થોડીક વાર ભુવા દાદાને ભાઈ કઈ ગયા આપણે, તમે પાસે આવી દો ત્યાં, વૈદો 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 પાસે આવી દો ભાઈ, શરીર લઈ લો ઘડીક હાથમાંથી આપી દો દાદા ભુવા. બસ હવે લોબડી બે જણા ભાઈ ભાઈ ભલે રે હજી વાટ દેવરાવો છો, ઘડીક બે દો તમ ત્યાં બે આપણે મકવાણા પરિવારના છોકરા ઉભા થઈ દો. ભુવા દાદાને મારી વિનંતી, પલોઠી વાળી બે દો તો ભુવા દાદા બે દો, ભુવા દાદા પલોઠી વાળી બે દો. બસ એ લોબડી માથે આમ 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 બે જણા પકડીને ઉભા રહ્યો છે આમ હામ હામી. ભલા માણા આ દુનિયાની માલકોર મારી ગઢ પાવાની કાળ કે આવીશ બાપ. બે બે શેડા બસ આમ આમ એ ભાઈ આમ જોડી બનાવો જોડી ભલે ભાઈ. એ લોબડી ઓલા ભુવા દાદાની છે, ઓલા ભાઈને સાઈડમાં લઈ લ્યો નકામું. હા કોકને કાલ સવારે કોકને ઓલું થાય. હરખા થોડાક થોડાક હરખી રાખો ભાઈ, આમ હરખી જોડી બનાવવાની હો. અને અહીંયા મકવાણા પરિવાર જેટલો બેઠો એટલો બધાને મારી વિનંતી હો, એવું નથી મકવાણા પરિવારને અત્યારે હે ખરેખર ભલે ખિસ્સાની માલકોથી 10 રૂપિયા નાખો, આ તો ગઢ પાવાની કાળકે માતાજીએ વાઢ આપ્યો ને એટલે મારે આ કરવું પડ્યું, નકર હું આ કરત નહીં. ભાઈ મકવાણા પરિવાર જેટલો બેઠો હોય ને આવેલા મહેમાનો ભુવા બધાને મારી વિનંતી, આ ભેળિયાની માલકો 10 રૂપિયા નાખીને ભેળિયાને અડીને પગે લાગી લેવાનું છે. દુનિયાની માલકો મારી પાવાની કાળક્યા કે અંગની માલકો ગમે એવો રોગ હોય હે, અને આ કદાપી જો એલમ પરનો સીમાડો હાકું નહીં તો દુનિયાની માલકો આજુ ગઢ પાવાની દેવી કાળક્યા નો કહેવાય બાપ. હે ભાઈ 25, 50, 100, 200, 500, 1000, 2000, 5000, 10,000 તમને મોજ આવી ભેળિયાની માલકો નાખીને વાહ વાહ એ બાદ શાબાશ. આ અમારી બહેનો થોડી જગ્યા કરી દેજો, બહેનોને વિનંતી, આ માતાજી કાળક્યા આવીશ બાપ.